જિલ્લા માં નીચા હેઠળ ટેકાના પ્રારંભ થવા જઈ રહ્યો છે હાલમાં ઠંડીની મોસમ ચાલી રહી છે ત્યારે ખેડૂતોએ પોતાના કપાસ સાથે બહાર ન બેસવું પડે તે માટે ડબોઈ એપીએમસી દ્વારા પોતાનું સેન્ટર આપી ટેકાના પ્રારંભ કરવામાં આવશે પાંચ વર્ષ બાદ ડબોઈ એપએમસી ખાતે ચેરમેન પટેલ દિલીપભાઈ નાગજીભાઈ ના અર્થ પ્રયત્નો આપવામાં આવી જેથી ખેડૂતોમાં સમગ્રના ભાવથી સરકાર દ્વારા ખરીદી ની શરૂઆત કરવામાં આવી રહી છે અને ડભોઈ ના અલગ અલગ વિસ્તારોના બે સેન્ટરો ખાતે શરૂ થવા જઈ રહી છે ત્યારે તારીખ પહેલી જાન્યુઆરી બે હાજર ચોવીસ ના રોજ સોમવાર થી ડબો એફએમસી ખાતે પણ કપાસના ટેકાના ભાવથી ખરીદી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો જયારે આગામી સમયમાં ડબોઈ મંડળા પાસે ના મા શક્તિ ઇન્ડસ્ટ્રીઝ ખાતે પણ આવું સેન્ટર ઉભું કરવામાં આવશે જેમાં ખેડૂતો દ્વારા કેટલાક પુરાવા સાથે ખાતે આવવાનું રહેશે જેમાં બાર અને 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 અ ઉતારા દાખલો બેંક પાસબુક ચેક આધાર નકલ સાથે રાખવાની રહેશે સીસીઆઈ દ્વારા ફક્ત સારી ગુણવત્તાના કપાસ ની ખરીદી કરવામાં આવશે ડભોઈ તાલુકાના ખેડૂતોને છેલ્લા ઘણા સમય થી મોટી કતારો માં ઉભું રહેવું પડે તે માટે વેપારીઓને પોતાનો કપાસ ઓછા ભાવે આપી દેતા હોય છે જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન

સમગ્ર દેશમાં કોટનના ભાવ ટેકાના ભાવ કરતો નીચા હોય ભારત સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે એને આવકારું છું ભારતમાં કપાસની ટેકાના ભાવની ખરીદી કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈ મારફતે ખરીદી કરવામાં આવે છે અને મારા વડોદરા જિલ્લામાં સોમવારને પહેલી તારીખથી સૌ પ્રથમ ડભોઈ તાલુકાની અંદર સીસીઆઈ મારફતે ખરીદી કરવામાં આવશે સમગ્ર ખેડૂત મિત્રોને જણાવતા હું આનંદ અનુભવું છું કે આખા જિલ્લામાં સૌથી પહેલું સેન્ટર આપણા ત્યાં આગળ ડભોઈમાં સિરજી ફાઈબરની અંદર ચાલુ થઈ રહ્યું છે પહેલી તારીખે અને આવનારા બે ત્રણ ચાર દિવસની અંદર જ બીજું સેન્ટર મંડાળા ખાતે મહાશક્તિ ઇન્ડસ્ટ્રીની અંદર પણ શરૂ થશે સૌ ખેડૂત મિત્રોને ઓછા ભાવે માલ નહીં વેચતા આ જગ્યા પર લાવીને સરકારના ટેકાના ભાવે માલ વેચવા સૌ ખેડૂત મિત્રોને વિનંતી કરું છું સાથે સાથે એટલું પણ કહું છું કે સીસીઆઈનો એ ગ્રેડના માલની કિંમત અત્યારે ટેકાના ભાવે અત્યારે પહેલી ગ્રેડનો માલ ખરીદવામાં આવશે એટલે ખરાબ માલ સીસીઆઈ મારફતે ખરીદવામાં નહીં આવે એટલે એટલી તમારે ખાસ કાળજી રાખવી બધાને હું આવકારું છું અને સરકાર શ્રીનો પણ હું આભાર માનું છું